આજે હું તમારી સાથે શેર કરવાની છું લીંબુના શરબતની એવી રેસીપી કે જે તમે બનાવી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને એ પણ ફ્રીઝ વગર. એકદમ કુદરતી રીતે આપણે આજે લીંબુ શરબત બનાવવાના છીએ. કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવના ઉપયોગ વગર તમે એને બહાર જ સ્ટોર કરી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા માટે. લીંબુનું શરબત બનાવવા માટે અત્યારે મેં 500 ગ્રામ લીંબુ લીધા છે. શરબત બનાવવા માટે એકદમ સરસ પીળા તાજા લીંબુનો ઉપયોગ કરવાનો છે અને જે દિવસે તમારે આ રીતે શરબત તૈયાર કરવું હોય ને એ દિવસે માર્કેટમાંથી ફ્રેશ લીંબુ લાવવાના અને એને ફ્રીઝમાં નહીં રાખવાના, બહાર જ રાખવાના અને બને તો એ જ દિવસે તમારે આ રીતે શરબતની તૈયારી કરી દેવાની. તો લીંબુને કટ કરતા પહેલા તમે આ રીતે એને થોડી વાર માટે ગોળ ગોળ આ રીતે ફરાવશો ને તો એનો રસ વધારે પ્રમાણમાં નીકળશે. તો હાથેથી આ રીતે એને તમારે થોડું પ્રેસ કરી અને મસળી લેવાનું, તો લીંબુનો રસ થોડો વધારે નીકળશે. તો આ પ્રમાણે કર્યા પછી આપણે એક વાટકાની અંદર લીંબુના રસને કાઢી અને એને મેઝર કરીશું. જ્યારે પણ તમે લીંબુ કટ કરો તો એની ઉપર નીચેના જે બે છેડા હોય, જ્યાં થોડું ગાંઠ જેવું હોય ત્યાં વચ્ચેથી કટ કરવાનું, એટલે કે આડું લીંબુ કટ કરવાનું, ઊભું નહીં કરવાનું. તો પાતળી છાલવાળા લીંબુ લેવાના. હવે એક આપણે ગળણી લઈ લઈશું અને લીંબુનો રસ એની અંદર ગાળીને ઉપયોગમાં લઈશું. સંચાથી આપણે જ્યારે લીંબુનો રસ કાઢીએ ને તો એમ તો એના બીજ નથી આવતા, પણ ક્યારેક જો નાનો બીજ હોય તો આવી જાય, એટલે આપણે આ રીતે ગળણીથી એને ગાળી લઈશું. અને લીંબુને બહુ વધારે પડતું પ્રેસ નથી કરવાનું. જનરલી આપણે શું કરીએ છીએ કે આ રીતે કટ કરીને જ્યારે લીંબુનો રસ કાઢીએ ને સંચાથી, તો બે વાર એમાંથી આપણે રસ કાઢતા હોઈએ છીએ, પણ જ્યારે આ રીતે શરબત બનાવવું હોય તો એવું નહીં કરવાનું, નહીંતર લીંબુના છાલની કડવાશ આવી જશે. તો બધા જ લીંબુનો રસ મેં અત્યારે કાઢી લીધો છે. તો હવે આપણે એને મેઝર કરી લઈએ. તો અત્યારે મેં 250 ml વાળો મેઝરિંગ કપ લીધો છે અને પોણો કપ એટલે કે 3/4 કપ લીંબુનો રસ તૈયાર થયો છે. મેઝરમેન્ટ માટે તમે કોઈ પણ કપ વાટકી લઈ શકો છો તમારા ઘરમાં હોય. હવે આપણે આ રીતની એક મોટી થાળી લઈ લઈશું અને લીંબુનો રસ એની અંદર આપણે એડ કરી દેવાનો છે. મેઝરમેન્ટ એમાં ખાસ અગત્યનું છે, તો મેઝરમેન્ટ માટે તમે કોઈ પણ કપ, વાટકી, નાની તપેલી કંઈ પણ લઈ શકો છો. હવે જેટલો રસ છે એનાથી આપણે 3 ગણી ખાંડ ઉમેરવાની છે. તો પોણો કપ રસ છે તો એનાથી 3 ગણી એટલે કે 2.25 કપ જેટલી ખાંડ આપણે એની અંદર એડ કરીશું. તો આ રીતની થાળીમાં લીંબુનો રસ આ રીતે રેડી દેવાનો છે અને ખાંડને આ રીતે આપણે ફેલાવી દેવાની છે. ખાંડને લીંબુના રસ સાથે બિલકુલ મિક્સ નથી કરવાની, ફક્ત આ રીતે આપણે એને થાળીની અંદર એક સરખા લેવલમાં ફરાવી લેવાની છે. તો આ રીતે તમે જ્યારે એને ફરાવતા ફરાવતા ઉપરથી એડ કરશો તો સરસ રીતે એ સેટ થઈ જશે. ત્યાર પછી ચમચીથી આપણે એનું થોડું લેવલ કરી લેવાનું.
ફરીથી હું કહું છું કે લીંબુનો રસ અને ખાંડને આપણે મિક્સ નથી કરવાના, એને એઝ it is આ રીતે રહેવા દેવાના છે. હવે ઘરમાં જ રાખવાનું છે, બહાર તડકામાં નથી મૂકવાનું. તો ઘરની અંદર આપણે આ થાળીને રહેવા દેવાની છે. આ રીતે તમે જ્યારે લીંબુના શરબતનું પ્રીમિક્સ તૈયાર કરશો ને તો એકદમ કુદરતી રીતે બનીને તૈયાર થશે, કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ વગર. તમારે જો વધારે લીંબુના શરબતનું પ્રીમિક્સ તૈયાર કરવું હોય તો 2-3 થાળીમાં તમે એને આ રીતે ઠારી શકો છો. તો હવે આપણે એને રહેવા દઈશું. હવે ઘણીવાર એવું થાય કે ઘરમાં રહેવા દઈએ ને તો કીડી કે મકોડા આવવાનો ડર રહેતો હોય છે. તો આ રીતે તમારે નીચે એક પહોળું વાસણ લઈ લેવાનું, એમાં પાણી ભરી દેવાનું ને એની પર થાળી મૂકવાની, તો કીડી કે મકોડા એની અંદર નહીં આવે. હવે લગભગ 10થી 12 કલાક થઈ જાય ને પછી આપણે શું કરીશું કે એક કાંટા ચમચી લઈશું અને આ રીતે એને થોડું પ્રેસ કરીને એની જગ્યા ચેન્જ કરી લઈશું. કારણ કે જ્યારે જામી જશે ને તો જો તમે એને મિક્સ નહીં કર્યું હોય ને આ રીતે, કે ઉપર નીચે નહીં કર્યું હોય ને તો એકદમ જ સ્ટીકી થઈ જશે. એટલે તમારે લગભગ 10થી 12 કલાક 15 કલાક થઈ જાય ને પછી તમારે આ રીતે ખાંડને થોડું એની જગ્યાએથી ફરાવી લેવાનું છે, જેથી એ થાળીની સાથે ચોંટે નહીં. તો દિવસમાં તમારે 10-12 કલાક થાય એટલે કે દિવસમાં એકવાર તમારે એને છે ને આ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું અને ઘરમાં જ રાખવાનું છે. 4થી 5 દિવસમાં આપણી જે ખાંડ છે એને એકદમ સરસ સુકાઈ જશે, એટલે લીંબુનો જે રસ છે એને બધો એ ખાંડની ઉપર સરસ રીતે કોટ થઈ જશે. તો 4થી 5 દિવસ જેટલો સમય લાગશે. તડકામાં બિલકુલ નહીં રાખવાનું અને દિવસમાં એકવાર આ રીતે એને જગ્યાએથી ફેરબદલ કરી લેવાનું. તો હવે 4થી 5 દિવસ આપણે એને રહેવા દઈશું. મેં એને 5 દિવસ માટે ઘરમાં જ રાખી મૂક્યું હતું. તો તમે જોઈ શકો છો કે ખાંડ આપણી એકદમ સરસ અત્યારે ડ્રાય થઈ ગઈ છે અને ખાંડે લીંબુનો રસ બધો પોતાની અંદર એબ્ઝોર્બ કરી લીધો છે. હવે આપણે એની અંદર મીઠું એડ કરીશું. તો અત્યારે હું લગભગ 1.5 ટીસ્પૂન જેટલું મીઠું નાખું છું. મીઠું તમારે થોડું સાવધાનીથી નાખવું, કારણ કે જો ઓછું હશે તો તમે પછીથી મિક્સ કરી શકશો, પણ વધારે થઈ જશે તો પછી તમારે એની અંદર થોડી ખાંડ વધારે ઉમેરવી પડશે અને લીંબુનો જે ખટાશ છે ઓછી થઈ જશે. તો મેં અત્યારે 1.5 ટીસ્પૂન મીઠું નાખ્યું છે. હવે આપણે મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમારે જો આની અંદર જીરું નાખવું હોય શેકેલું તો તમે નાખી શકો. મિક્સરને કન્ટિન્યુઅસ નથી ચલાવવાનું, પણ આ રીતે ચાલુ બંધ કરીને એને ગ્રાઇન્ડ કરવાનું. જો કન્ટિન્યુઅસ ચલાવીને તો ઘણીવાર મિક્સર ગરમ થાય ને તો ખાંડની અંદર થોડું મોઇશ્ચર આવી શકે છે. તો જો કેટલો ફાઇન આપણો પ્રીમિક્સ પાવડર તૈયાર થઈ ગયો છે અને એ પણ એકદમ કુદરતી રીતે, અને એને તમે બહાર ફ્રીઝ વગર 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. સ્ટોર કરવા માટે કાચની બોટલ લઈશું અને બિલકુલ કોરી હોવી જોઈએ. લૂસી અને તડકે તપાવી લેવાની, એની અંદર મોઇશ્ચર ના રહેવું જોઈએ. જો થોડું પણ મોઇશ્ચર એટલે કે ભેજ હોય ને તો આની અંદર ગાંઠા પડી જશે, અને જો ક્યારેક એવું થઈ જાય તો તમારે મિક્સર જારમાં એને ફરી એકવાર ચલાવી લેવાનું, તો ગાંઠા તૂટી જશે. પણ બને ત્યાં સુધી એને મોઇશ્ચર ફ્રી રાખવાનો તમારે પ્રયત્ન કરવાનો. તો આપણે એને આ રીતે બોટલમાં કાઢી દઈશું. હવે તમારે એમાં જો આદુની ફ્લેવર આપવી હોય તો તમે જે લીંબુનો રસ છે એની સાથે થોડો આદુનો રસ પણ એડ કરી શકો છો.
ફુદીનાની ફ્લેવર આપવી હોય તો થોડો ફુદીનાનો પાવડર આપણે ખાંડને જ્યારે ગ્રાઇન્ડ કરી ત્યારે આની અંદર એડ કરી શકો છો. મેં અત્યારે ફક્ત પ્લેન રાખ્યું છે. તો આ રીતે એરટાઇટ બોટલમાં ભરી આપણે એને બહાર જ એક વર્ષ માટે સ્ટોર કરી શકીએ. હવે જ્યારે શરબત બનાવવું હોય તો કેવી રીતે? તો એક ગ્લાસની અંદર આપણે એક ચમચી લઈશું. તમે તમારી ટેસ્ટ પ્રમાણે આની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો અને એની અંદર આપણે પાણી રેડીશું. એટલે બસ ફટાફટ ચમચી હલાવો અને તમારું શરબત તૈયાર થઈ જશે. ગરમીમાં આપણે બાળકોને ઘણીવાર આ રીતે લીંબુનું શરબત ઘરેથી બનાવીને આપીએ છીએ, પણ તાજા લીંબુનું શરબત બનાવીએ ને તો ઘણીવાર પડ્યું પડ્યું એ કડવું થઈ જતું હોય છે. તો તમે આ રીતનું પ્રીમિક્સ બાળકોને આપી શકો. એ લોકો એમની પાસે પાણી હોય એમાંથી આ રીતે તરત જ લીંબુ શરબત તૈયાર કરી શકશે અને એ પણ એકદમ કુદરતી. અત્યારે માર્કેટમાં ઘણા બધા આ રીતના ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ શરબતના મળતા હોય છે, પણ એની અંદર ઘણા બધા કેમિકલ અને પ્રિઝર્વેટિવ હોય છે જે આપણી હેલ્થ માટે નથી સારા હોતા. જ્યારે આ ઘરે બનાવેલું છે એકદમ ચોખ્ખું અને કુદરતી રીતે. હવે અત્યારે આની અંદર હું થોડા પાણીમાં પલાળેલા ચિયા સીડ એડ કરું છું. તમે ઈચ્છો તો તમે આમાં તકમરિયા પણ નાખી શકો છો. ફ્લેવર તમે તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ પણ આપી શકો. અને આ પ્રમાણે તૈયાર થાય પછી તમારે જો જીરું નાખવું હોય કે થોડો અંદર ચાટ મસાલો નાખવો હોય તો નાખી શકાય. તો ગરમીની સિઝન શરૂ થાય ત્યારે બાળકો માટે એકદમ હેલ્ધી આ લીંબુ શરબતનું પ્રીમિક્સ તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરો. આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવો. રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરો અને ચેનલ પર નવા છો તો કિચન ક્રાફ્ટને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.